જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે મહામૃત્યુંજય મંત્રનો અર્થ, મહિમા, જાપ કરવાના ફાયદા તથા જાપ કરવાના નિયમો કયા કયા છે તે જાણીશું. મહામૃત્યુંજય મંત્રનો અર્થ એ છે કે અમે ત્રિનેત્ર ધરાવતા દેવાધિદેવ ભગવાન શિવની ભક્તિપૂર્વક ઉપાસના કરીએ છીએ, જેઓ જીવનમાં સૌંદર્ય, પ્રકાશ અને આનંદદાયી ગુણો પ્રગટાવે છે. તેઓ એવી સુગંધના સ્વામી છે જે અંતરાત્મામાં પ્રસન્નતા અને શાંતિનો સાગર ભરે છે. તેઓ એવી શક્તિ છે જે સર્વે જીવોમાં પોષણ અને વૃદ્ધિ આપે છે. જેમ પાકેલું ફળ જાતે જ ડાળથી છૂટીને જમીન પર પડે છે, તેમ ભગવાન શિવ અમારું જીવન પણ બધા બંધનોમાંથી મુક્ત કરીને દુઃખદ અને અકાળ મૃત્યુના વશમાંથી પણ મુક્ત કરી દે, પણ અમને અમૃતરૂપ અવિનાશી આત્માને પામવાનો માર્ગ બતાવે અને અમને અકાળ મૃત્યુથી બચાવે. તો આ મહામૃત્યુંજય મંત્રની ઉત્પત્તિની કથા શું છે? આ mahamantra ભગવાન શિવની કૃપાથી મહર્ષિ વશિષ્ઠ તથા માર્કંડેય ઋષિને પ્રાપ્ત થયો હતો. અહીં ખાસ કરીને માર્કંડેય મુનિની કથા ખૂબ પ્રસિદ્ધ છે. માર્કંડેય મુનિએ પોતાનું સમગ્ર જીવન ભગવાન શિવની ભક્તિમાં સમર્પિત કર્યું હતું. જ્યારે તેમની આયુષ્ય પૂર્ણ થવાની ઘડી આવી અને યમદૂત તેમને લેવા આવ્યા, ત્યારે તેમણે આ મંત્રના જાપનો આશરો લીધો. ભગવાન શિવ સ્વયં યમદૂતો સામે પધાર્યા અને માર્કંડેય મુનિને અકાળ મૃત્યુના બંધનથી મુક્ત કર્યા. તેથી આ મંત્ર મૃત્યુને પણ જીતનારો મંત્ર તરીકે જાણીતો છે. ઋગ્વેદ અને યજુર્વેદમાં આ મંત્રનો ઉલ્લેખ છે. આ મંત્ર રુદ્રના મંત્રોમાંથી એક છે. ભગવાન શિવના ચરણે શરણાગતિનો સ્તોત્ર છે. શિવપુરાણ, સ્કંદ પુરાણ અને લિંગ મહાત્મ્યમાં મહામૃત્યુંજય મંત્રના જાપને અતિશય મહિમાવાન ગણાવ્યો છે. તો હવે આપણે મહામૃત્યુંજય મંત્ર જાપથી કયા ફાયદા થાય છે તે જાણીશું. આ મંત્રનું નિયમિત અને શ્રદ્ધાભાવથી પઠન કરવાથી જીવનમાં અકાળ મૃત્યુ અથવા અનિચ્છિત દુર્ઘટનાઓનું જોખમ ઘટે છે. ઈશ્વરની કૃપાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. મંત્રના સ્પંદનથી મનની ચિંતા દૂર થાય છે. સતત જાપ દ્વારા મન એકાગ્ર બને છે, ચિંતાઓ ઓછી થાય છે અને શાંતિનો અનુભવ થાય છે. અનુકૂળ રહેણાંક અને તંદુરસ્ત જીવન માટે આ મંત્ર સહાયક છે. જ્યારે જીવનમાં ભયાનક પરીક્ષાઓ આવી પડે ત્યારે આ મંત્ર જીવને અદૃશ્ય શક્તિથી રક્ષણ આપે છે. કુદરતી આફતો, અકસ્માતો અથવા શત્રુના હુમલામાં પણ આ મંત્ર શિવશક્તિ રૂપે જાળવણી કરે છે. આ મંત્ર માત્ર ભૌતિક લાભ માટે નહીં, પણ આત્માનું શુદ્ધિકરણ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે માર્ગ દર્શાવે છે. મંત્રના જાપથી આંતરિક શાંતિ પ્રાપ્ત થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે.
ભક્તિભાવથી આ મંત્રનો જાપ કરવાથી સાધકના ઈચ્છિત મનોરથ પૂર્ણ થવા લાગે છે. ઘરેલું કલેહ, અશાંતિ, વ્યવસાયની નિષ્ફળતા કે આર્થિક અવરોધ દૂર કરવા માટે પણ આ મંત્ર અચૂક ઉપાય રૂપે કાર્ય કરે છે. ઘર કે કાર્યસ્થળમાં અદૃશ્ય નકારાત્મક શક્તિઓ હોય તો આ મંત્રના નિયમિત પઠનથી તે શક્તિઓનો નાશ થાય છે અને સ્થાન પવિત્ર બને છે. તો હવે મંત્રના જાપ માટે યોગ્ય રીત અને નિયમો શું છે તે જાણીશું. મંત્ર જાપ માટે સૂર્યોદય પહેલાંનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. શુદ્ધ, શાંત અને પવિત્ર જગ્યાએ બેસવું. જો શક્ય હોય તો ભગવાન શિવનું ચિત્ર અથવા શિવલિંગ આગળ રાખવું. માળા સાથે એકસો આઠ વાર જાપ કરવો. ખાસ તપસ્યામાં એક હજાર આઠ વખત પણ પઠન કરાય છે. મંત્ર પઠન વખતે શિવજીનું ધ્યાન ધરો. ગંગાજળ જેવી સ્વચ્છતા અને ભક્તિ સાથે જાપ કરો. પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મોં રાખીને જાપ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંત્ર જાપ દરમિયાન ઓમ ધ્વનિ ખૂબ મહત્વપૂર્ણ છે. તેનું ઉચ્ચારણ ધીમી ગતિએ ઊંડા શ્વાસ સાથે કરવું. દરેક શુભ કાર્ય પહેલા આરોગ્યમાં સુધાર માટે, ભયમુક્તિ માટે અને કુટુંબમાં શાંતિ માટે આ મંત્રનો ઉપયોગ થઈ શકે છે. પુણ્યતિથિઓ જેમ કે મહાશિવરાત્રિ, શ્રાવણ માસ, શિવ પંચક કે શનિવારના દિવસોમાં આ મંત્રનો જાપ અવિનાશી ફળ આપે છે. mahamrityunjay Mantra એ જીવનની દરેક વિકટ પરિસ્થિતિમાં આશાનો પ્રકાશ બની શકે એવો દિવ્ય મંત્ર છે. આ મંત્ર ભગવાન શિવ સાથે આત્માનું જોડાણ કરાવે છે, ભય અને દુઃખ દૂર કરે છે અને અંતે આપણને અંતિમ સિદ્ધિ, મોક્ષ તરફ દોરી જાય છે. જે કોઈ શ્રદ્ધા ભાવે આ મંત્રને જીવનમાં ઉતારે તે ભૌતિક તથા આધ્યાત્મિક રીતે સમૃદ્ધ જીવનની અનુભૂતિ કરશે. આ ભગવાન શિવની કરુણા છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.